એક તરફ પોલીસ કર્મીઓના લાંચ લેવાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે અને બીજી તરફ રાજ્યનો ગૃહ વિભાગ લાંચ રિશ્વત કેસમાં સંડોવાયેલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ફરજ મોકૂફીના કેસ અંગે પરિપત્ર બહાર પાડે છે. લાંચિયા પોલીસ કર્મીની સજામાં વધારો કરવાને બદલે સજા ઘટાડતા પરિપત્રથી હવે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જોઈએ આ રિપોર્ટ. લાંચ કેસના નિયમોમાં સરકારે કર્યો ફેરફાર. વીસ વર્ષ જૂના નિયમોમાં કર્યો બદલાવ. લાંચિયા પોલીસકર્મીની સજા ઘટીને એક વર્ષ થશે. કોર્ટમાં તહોમતનામું હોય તેવા કિસ્સામાં નિયમ થશે લાગુ. રાજ્યના ગૃહ વિભાગે લાંચ કેસમાં સંડોવાયેલા પોલીસ અધિકારી અને કર્મચારીઓના ફરજ મોકૂફીના કેસોને લઈને પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં જે તે કર્મચારી સામે અદાલતમાં પોલીસે તહોમતનામું મૂકી દીધેલું હોય તેવા કિસ્સામાં ફરજ મોકૂફી હેઠળ મુકાયાના એક વર્ષ બાદ ફરી ફરજ પર લેવાની વિચારણા કરવા કહેવાયું છે. જે મુજબ બિનસંવેદનશીલ જગ્યાએ નિમણૂક આપવાની શરતે ફરી ફરજ પર લેવા પરિપત્ર કર્યો છે. ગૃહ વિભાગના પરિપત્ર અંગે નિવૃત્ત પોલીસ અધિકારી આરસી પટેલે કહ્યું કે સરકારનો પરિપત્ર આરોપીઓના લાભમાં હુકમ થયો હોવાનું જણાય છે. સાથે જ તેમણે કહ્યું કે બે વર્ષના બદલે એક વર્ષમાં ફરી ફરજ પર લેવાની વિચારણા કરવામાં આવશે તો ગુનો કરનારને લાભ થશે અને સજાની જે અસર અને ડર હતો તે નહીં રહે. તેમણે કહ્યું કે આવા નિર્ણયને વધાવી ન શકાય, કારણ કે આ પ્રકારની વિચારણાથી આરોપીઓને ફાયદો થશે, પરંતુ સરકારને કોઈ ફાયદો થશે નહીં.
નામદાર રાજ્ય સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો છે એ સજા અથવા તો તકલીફ હળવી કરવા માટેનો કર્યો છે. એટલે એક દ્રષ્ટિએ તો એમ કહું કે આરોપીઓના લાભની અંદર આવો હુકમ થયો છે, કેમ કે ભ્રષ્ટાચાર અને વ્યભિચાર એ એવા ગંભીર પ્રકારના પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ગુના છે કે જેની અંદર બે વર્ષે આરોપી વિરુદ્ધની પુનઃસ્થાપિત કરવાની એક વિચારણા કરવામાં આવતી હતી. હવે આવું થવાથી શું થશે કે એનો લાભ મળશે ગુનો કરનારને, અને જે ઇમ્પેક્ટ હતી, જે અસર હતી, જે ડર હતો, લાંબો સમય સુધી આવા પ્રકારના આરોપીઓએ હેરાન થવું પડતું હતું, એ આ થવાથી એમને ઓટોમેટિક અડધો સમયનો લાભ મળી ગયો છે, જેના કારણે આની એક ખરાબ છાપ, ખરાબ અસર વિભાગની અંદર જવાની છે. કેમ કે આ તો સરકારે કંઈ ભ્રષ્ટાચાર, એસીબીના કેસોમાં સંડોવાયેલા વ્યક્તિઓ માટે કંઈ શિક્ષા વધારી નથી અથવા તેમની તકલીફ વધારી નથી, આ તો સરકારે એમને ફાયદો કરી આપ્યો છે અને આવો આવા નિર્ણયને કોઈ દિવસે સ્વાગત કરી શકાય નહીં.
ઓક્ટોબર અને નવેમ્બરની જો વાત કરવામાં આવે તો ઓક્ટોબર મહિનામાં આણંદ પોલીસ ચોકીના ત્રણ પોલીસકર્મી લાંચ લેતા ઝડપાયા હતા. દારૂના કેસમાં નાસ્તા ફરતા આરોપીને હાજર કરવાના, માર નહીં મારવાના અને રિમાન્ડ નહીં માંગવા માટે ત્રણેય પોલીસકર્મીઓએ લાંચ માંગી હતી. જુનાગઢ માંગરોળ મરીન પીઆઈ પણ લાંચ લેતા રંગે હાથ ઝડપાયો હતો. એસીબીએ ચંદ્રસિંહ સિસોદિયાને છ હજાર પાંચસોની લાંચ લેતા ઝડપી પાડ્યો હતો. તો નવેમ્બર મહિનામાં નવસારીના ધોળાઈ મરીન પીઆઈ દિનેશ કુબાવત લાંચ લેતા ઝડપાયો હતો. છૂટક ડીઝલ વેચાણ માટે વેપારી પાસેથી એક પોઈન્ટ ચુમ્માલીસ લાખનો આઈફોન માંગ્યો હતો. આમ કેટલાય કિસ્સા છે જેમાં પોલીસ કર્મીઓ દ્વારા લાંચ માંગવામાં આવી હોય, તેમ છતાં ગૃહ વિભાગ આવા લાંચિયા પોલીસ કર્મીઓની સજાને ઘટાડવા પરિપત્ર બહાર પાડે છે. વિપક્ષ કહે છે કે ગુજરાતનું ગૃહ મંત્રાલય ભ્રષ્ટાચારનું એપિસેન્ટર છે. શું આ સાચું છે? આ સવાલ એટલે થાય કારણ કે ગૃહ વિભાગ ખબર નહીં કેમ પણ લાંચિયા પોલીસ કર્મીઓને છાવરવાનું કામ કરે છે, જેનાથી સરકારને તો કોઈ ફાયદો નહીં થાય, પણ પોલીસ કર્મીઓને લાંચ લેતા પહેલા એમ નહીં થાય કે અમારી નોકરી જશે. એક તરફ ગુજરાતમાં દિવસે ને દિવસે પોલીસકર્મી લાંચ લેતા હોય તેવા કેસ વધી રહ્યા છે અને બીજી તરફ ગુજરાત સરકાર તેમની સજામાં વધારો કરવાને બદલે ઘટાડો કરતો પરિપત્ર જાહેર કરે છે. બોલો, વીસ વર્ષ જૂના નિયમને બદલીને બે વર્ષની લાંચિયા પોલીસ કર્મીઓની સજા ઘટાડીને માત્ર એક વર્ષ કરવામાં આવી. વાહ, આનાથી તો જે પોલીસકર્મી સજાના ડરથી લાંચ લેતા પહેલા વિચાર કરતા હશે, હવે તેમને પણ લાંચ લેવામાં વેગ મળી જશે. સીધી વાત છે ને, તેઓ તો કહે છે કે ચલો એક જ વર્ષની સજા છે ને, કઈ વાંધો નહીં આવે, આમ તો વેગ મળી જશે. સવાલ છે ગુજરાત સરકારને, પોલીસ કર્મીઓ ઓછા પડી ગયા છે કે લાંચિયાઓની સજા ઘટાડીને ફરીથી ફરજ મોકૂફી હેઠળ મુકાયાના એક વર્ષ બાદ ફરજ પર લેવાની વિચારણા કરવા તમે કહી રહ્યા છો? અહીંયા કેટલાય લોકો રાહ જોવે છે કે પૂરતી ભરતી થાય પોલીસ વિભાગમાં, એમને લો ને, એટલી રાહ જોઈ છે, ઈમાનદારીથી કામ કરશે તે. લાંચિયા પોલીસ અધિકારી કર્મચારીઓને છાવરીને તમને શું મળશે સમજાતું નથી.